હેલો ગાઈસ, કેમ છો? I hope બધા મજામાં જ હશો. તો મજામાં જ રહેવાનું છે ને કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો કે આપણે હિંગળાજમાના મંદિરે આવી ગયા છીએ આજે. તો ચાલો આપણે હિંગળાજમાના મંદિરની ઇતિહાસ વિશે જાણીએ. તો દાદા, અમને આ દર્શક મિત્રો વિશે થોડુંક, આ મંદિર વિશે થોડુંક કયો અમારા દર્શકોને કે શું શું છે.
મારું નામ પીપી ભાલોડિયા સાહેબ, ગામ વેરાળ, તાલુકો માણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. હું અત્યારે આ સંસ્થાને રજીસ્ટ્રેશન કરાવેલી છે હિંગળાજ માતાજી મંદિર ટ્રસ્ટ વેરાળના નામથી, એમાં પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. આ મંદિર 460 વર્ષ પુરાણું છે. 2016ની સાલની અંદર પાકિસ્તાનની મૂળ શક્તિપીઠ ઉપરથી જ્યોત લાવી 28 જૂન 2016ની અંદર આ મંદિરની અંદર જ્યોતનું પ્રસ્થાપન કરેલું છે. આજની તારીખે આપણે જોઈએ છીએ કે ભારત અને પાકિસ્તાનના જે બે ભાગ થયા આઝાદી વખતે, તો પાકિસ્તાનની મૂળ શક્તિપીઠ આજે પાકિસ્તાનમાં રહી ગયેલી છે અને વધારેમાં વધારે હિન્દુ હિંગળાજના ઉપાસકો ભારતમાં રહી ગયેલા છે. જે લોકો પોતાની ઈચ્છા થાય ત્યારે આજની તારીખે પાકિસ્તાન મૂળ શક્તિપીઠ ઉપર દર્શને જઈ શકતા નથી, તો એ લોકોને કાયમી માટે પોતાના પરિવાર સાથે જ્યારે દર્શને, માના દર્શને, મા હિંગળાજના દર્શને આવવાની ઈચ્છા થાય એ લોકો ત્યારે આવી શકે એવા શુભ આશયથી આ જ્યોત આ મંદિરમાં લાવી અને પ્રસ્થાપન કરવામાં આવેલી છે. અને આ મંદિર નો પ્રાગટ્ય દિવસ વિક્રમ સંવત 1618 કાર્તિકા પૂર્ણિમા છે. મંદિરના 460 વર્ષ પૂર્ણ થયેલા છે અને આ મંદિરની અંદર જે સ્થાપન છે વલસાડ જિલ્લાના ભદેલી ગામના જગાલાલા ટંડેલને હાથે થયેલું છે. વિક્રમ સંવત 1618 કાર્તિકી પૂર્ણિમાના રોજ. હવે ગુજરાતની અંદર હિંગળાજની ઉપાસના કરનારા 60 સમાજો છે. હવે એ લોકોનું એક સ્વપ્ન સાકાર થાય એવા ધ્યેયથી ટ્રસ્ટી મંડળ આજે અહીંયા સેવા આપી રહ્યું છે. તો આ મંદિરનો ગુજરાત સરકાર દ્વારા યાત્રા પ્રવાસન ધામ ટુરિઝમની અંદર સમાવેશ કરાવી લીધેલો છે અને આ મંદિર ઉપર ચૈત્રી નોરતા 2001ની સાલથી ચાલુ કરેલા છે. 24 વર્ષ પૂર્ણ થયેલા છે. 25મા વર્ષની અંદર આજની તારીખે આ પ્રથમ નોરતું પ્રવેશ કરે છે. તો ચૈત્રી નોરતાની અંદર અમારી એક ખાસ વિશિષ્ટતા છે કે નવરાત્રી લોકલ સ્થાનિક લેવલ માટે આયોજન કરતા નથી, પણ નવરાત્રીના રંગરસિયાઓ, હિંગળાજના ઉપાસક રંગરસિયાઓ, જે લોકોની ટૂંકમાં નવરાત્રીમાં મોજથી ગરબા ગાવાની ઈચ્છા થાય તે લોકો ભક્તિ ભાવે અહીંયા આવી અને આજે 25 વર્ષ પૂર્ણ થયેલા છે અને કોઈ પણ ઉપાસક ભક્તિ ભાવે માના સાનિધ્યમાં મોજથી ચૈત્રી નોરતા રમી શકશે. અને ચૈત્રી નવરાત્રીની આરતી ઉતારવી હોય તો આગલા દિવસની નવરાત્રીમાં જેનો અંતિમ બોલ બોલાયેલો હશે એ બીજા દિવસના નવરાત્રીની અંદર પોતાની આરતી છે એ ઉતારીને લાભ લઈ શકશે. એટલે સર્વે હિંગળાજ ઉપાસકોનું સપનું સાકાર થાય એવું સરસ મજાનું સુંદર તીર્થાટન ધામનું નિર્માણ થઈ રહ્યું છે. અસ્તુ, જય હિંગળાજ.
Thank you. તો દાદાએ કીધું એ રીતના એને ખ્યાલ હતો અને એ બધું તમને એનું જણાવી દીધું છે. તો તમને જે કીધું મને તો જાજી ખબર નથી, પણ આ દાદાને બધી ખબર છે, તો તમને બધું જણાવી દીધું છે. તો અમારો વિડીયો કન્ટિન્યુ જોજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્ર, અહીંનું લોકેશન બતાવી દઉં તો જોઈ લ્યો અહીંનું લોકેશન કેવું છે. લોકેશન.